જો આ ધાણા વાવ્યા હતા ખાલામાં ઈ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હાઉ ડાયરાને રામ રામ. આવી ગયો છો તુવેરમાં પાણી બારબાર દહકો છે. જુઓ આ તુવેર અમારી. હમ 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 હમ. જય ગાત્રાળમાં.
બ્લોગ બનાવવાનો.
શરદી થાય.
કાંઈ ન થાય હો.
એનાથી
હા, બનાવવું છે અમારે ઘેરે એટલે તો તમને પૂછ્યું.
શું બનાવવું? એનાથી શરદી જ્યુસ બનાવવું છે સીતાફળ.
જ્યુસ. હા હા
ભીખાભાઈ પ્રેમજીભાઈ પટોડિયા, દાત્રણા, તો લઈ આવજો, ત્યાં મળી જશે તમને.
હા, બરાબર. સસ્તું પડે આપણને.
આ લોગમાં આવી ગયો. હા એ ને
હા ઈ. અને પણ આમ તો જો આ તો હા, એની વાત કરાવી.
તુવેર ને. હા બસ એમ એટલે ચાલુ છે બ્લોગ. હા તુવેર તો જો સિંગુ સિંગુ કેમ
હું તમને એટલે વીડિયો બતાવું ને સિંગો પણ ઓ હોય, આ તો બે ખાંડી જાહે મને એમ છે વીઘે કે દોઢ ખાંડી જાહે કે
વીકે બે ખાંડી નહીં, એક ખાંડ એક ખાંડી થાય તો બસ
એ તમે એ રેવા દો, બે ખાંડી નું એમ કહેવાય કે પા- અડધી ખાંડી થાય
બધે થઈને બધે થઈને કીધી મેં બે બે વીઘે બે ખાંડી કીધી.
એમ નો હાલે. બે ખાંડી અડધી
કેવી રીતે કરવાનું છે?
બસ એ
ખાંડી થાય એમ કહેવાય તો સરકાર કઈ તમે વાતો વાતો કરે.
ખાંડી એક થાય ને, ખાંડી એક તોય સારું.
તમે અહીંથી વેડિયા ઉતારે ઉતારે મૂકો, બે ખાંડી થાય તો એમ તો હાલે.
એ જ હવે કહીએ છીએ એ આ એવું કરે છે એટલે તમે કીધો
તો સરકારને એમ લાગે કે બહુ થયું,
સોશિયલ મીડિયામાં તમે મૂકો ને તો અમે ઊંધું બોલીએ.
બહુ થયું એમ.
ખેડૂતને એમ લાગે બહુ થયું,
હા,
એમને તમારે
એમ
ખેડૂતને એમ લાગે બહુ થયું એમ.
સોશિયલ મીડિયા મૂકો તમે કયો અમે કેમ બોલવી?
સરકારને એમ લાગે ખેડૂતને તો બહુ થાય છે એમ.
હું વા ઉત્પાદન લે છે ને સોશિયલ મીડિયામાં બોલે છે એમને ખબર છે.
હા સોશિયલ મીડિયામાં જો મિત્રો મહેશભાઈ, હા આવો મહેશભાઈની કલંજી. જો મિત્રો મહેશભાઈની કલંજી. જયંત પંપ ભરે છે ફુદાની દવા પ્રોફેનો સાહેબ પર. આ કલંજી વ્લોગ ચાલુ જ હોય આપણો.